એક માર્ચથી Surendranagar જિલ્લામાં નર્મદા કેનાલો બંધ કરવાના નિર્ણયથી માલધારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કેનાલો બંધ થતા પશુઓને પીવાના પાણીના ફાંફા પડી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. જિલ્લામાં ખેત તળાવો પૂરી નાખવામાં આવ્યા. હવે કેનાલો બંધ થશે તો પશુઓને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે કેનાલો શરૂ રાખવાની માંગ ઉઠી છે. તો ખેત તળાવો પૂરી નાખવામાં આવ્યા હોવાના કારણે કેનાલો બંધ થશે ત્યારે પશુ પાણી ક્યાંથી પીશે તે મોટો પ્રશ્ન બની રહેશે. પશુઓને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા છે.
માર્ચથી નર્મદાની કેનાલ બંધ રાખવાનો નિર્ણય છે તે તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ આ મુદ્દે ઉનાળુ પાકનું વાવેતર ખેડૂતો નહીં કરી શકે, બીજી તરફ માલધારીઓની હાલત પણ કફોડી બની જશે. હાલ આપણે Surendranagar જિલ્લાની વઢવાણ તાલુકાની સીમમાં છીએ, ત્યાં અંદાજિત પાંચ હજારથી વધુ ઢોરો આવેલા છે. અલગ અલગ માલધારીઓ ઢોર પાડી અને પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે, પરંતુ કેનાલ બંધ થશે એટલે આ ઢોરને પીવાના પાણીની સમસ્યા સર્જાશે. ગામડામાં તો પીવાના પાણીની ઉનાળામાં સમસ્યા Surendranagar જિલ્લામાં સર્જાતી હોય છે, પરંતુ કેનાલ બંધ કરશે તો માલઢોરને પણ ક્યાં પાણી પીવડાવશે તે માલધારીઓ માટે મોટો સવાલ છે. આપણી સાથે અહીંના સ્થાનિક માલધારી છે, તેમની સાથે સીધી વાત કરશું. નર્મદાની કેનાલ બંધ કરશે, કેવી પરિસ્થિતિ થશે?
તો ઢોરા પાણી વગર મરશે. પાણીની બહુ તકલીફ. ખવડાવું છું અને ઢોરા જાજા તરસા મરી જાય તો પાણી તો રહેવા દો તો સારું.
કેટલા ઢોરો આ વિસ્તારમાં આવેલા છે?
આ વિસ્તારમાં ઢોરા તો લગભગ ચારસો જેવા છે, ચારસો પાંચસો થઈ જાય, થોડા નથી. પછી આ પાક સુકી જાય કે પાણી વહી જાય, પછી ઢોરા રહે ચા?
પીવાના પાણીની
પાણીની, પીવાના પાણીની બહુ તકલીફ છે. ગૌચર હતા, તલાવડા હતા, એ અત્યારે બધા કારખાના કરવા મંડી પડ્યા, બિલ્ડિંગ કરે, તલાવડા બુરી દીધા. તો હવે આ પાણી ના રહે તો ઢોરા ખાય શું? જાય પાણી ક્યાં જાય બોલો?
એટલે ચાલુ રાખવાની માંગ.
હા હા, ચાલુ રાખો તો સારું. પછી ગાય માટે માટે.
અહીં આપણી સાથે એક ખેડૂત પણ છે, તેમની સાથે વાત કરશું. ઉનાળા પાકનું વાવેતર નહીં થઈ શકે, કેવી પરિસ્થિતિ?
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છે. રવિ સિઝનમાં જે પાણી આપવાની શરૂઆત કરી હતી સરકારે, જે પહેલી માર્ચથી પાણી આપવાનું બંધ કરવાનો નિર્ણય કર્યો હોય, તો હજુ અધૂરા જે પાક છે એ પૂરા પાકે એવું નથી અને પાણી બંધ થઈ જાય તો પૂરેપૂરી મુશ્કેલી પડે. અને પાણી બંધ કરે તો કામ રિપેરિંગ જે કરવાનું હોય જો કરે તો તો વાંધો નહીં, ના ના ખાલી નકા બંધ કરીને બેસી જશે અને ખેડૂતને માલ ઢોરને પાણી પીવાની ના ત્યાં ઘણી બધી મુશ્કેલી પડશે.
ખાસ કરીને Surendranagar જિલ્લાની વઢવાણની સીમમાં જે માલઢોર છે તેને પીવાના પાણીની સમસ્યા સર્જાવાની છે. પહેલી માર્ચથી તમામ નર્મદાની કેનાલ Surendranagar જિલ્લાની બંધ કરવાનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. હવે માલધારીઓની એક જ માંગ છે કે આ જે કેનાલો છે તે શરૂ રાખવામાં આવે અને માલઢોરને પીવાનું પાણી પૂરતી પ્રમાણમાં મળી રહે તે પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે. Fazal Chauhan, G S T V news.